સુરત જિલ્લાના કડોદરા ખાતે બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની પૂર્ણરૂપી પ્રતિમાનું અનાવરણ ખૂબ જ ધામધૂમથી કરવામાં આવ્યું. સુરત જિલ્લાના કડોદરા ચાર રસ્તા ખાતે સાંજે બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ દિવસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ 169 વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર અને સુરત જિલ્લા ભાજપના સંગઠન પ્રમુખ ભરતભાઈ રાઠોડે ઉદ્ઘાટન કર્યું હતું. આપને જાણકારી આપીએ છે કે બાબા સાહેબજીની પૂર્ણ કદરૂપી પ્રતિમા ઉત્તર પ્રદેશના લખનૌમાંથી લાવવામાં આવેલ છે અને કડોદરા નગરપાલિકાના સહયોગથી આમાં આવવાવાળો ખર્ચ લગભગ 4 લાખ રૂપિયા છે, જેમાં સમાજના પ્રતિ આગેવાન રહેલ અંકુરભાઈ દેસાઈ દ્વારા પાછલા 2 દિવસથી વિના કોઈ સંકોચે સમાજની સેવામાં આપાળી ટીમના સાથે આજના દિવસે થનાર કાર્યક્રમના બઢી ચડીને હિસ્સો લીધો. ત્યાં જ કાર્યક્રમના આયોજનને ઘોષિત કરવાવાળા આંબેડકરી સમાજના અધ્યક્ષ અને સમિતિને ઉદ્દેશિત કરવાવાળા પ્રકાશભાઈએ લોકોનું જોરદાર સ્વાગત કર્યું હતું અને આ કાર્યક્રમમાં 5000થી વધુ લોકોએ ભાગ લીધો. સાથે પ્રશાસનની હાજરી જોવા મળી. પ્રશાસનની વ્યવસ્થા આટલી વ્યવસ્થિત રહી કે કાર્યક્રમ સફળ થવા સુધી કોઈ પણ પ્રકારની ઘટના જોવા નહીં મળી. ત્યાં જ આંબેડકરી સમાજના તમામ કાર્યકરોએ ધારાસભ્ય ઈશ્વર પરમાર અને સમાજના પ્રતિ આગેવાન અંકુરભાઈ દેસાઈ, કડોદરા પોલીસ ઇન્સ્પેક્ટર બીડી શાહજીને તહે દિલથી આભાર માન્યો હતો. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
આજરોજ 2જી જાન્યુઆરી 2025ના રોજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પૂર્ણ કદની પ્રતિમા કડોદરા નગરપાલિકા દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં અહીં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રેમીઓ અને કડોદરા નગરપાલિકાના આમંત્રણને માન આપીને સૌ ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા છે. અને આજે આપણા બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પૂર્ણ કદની પ્રતિમાનું મારા હસ્તે અનાવરણ કરવામાં આવ્યું છે. તે બદલ કડોદરા નગરપાલિકા પરિવારનો હું ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને જે આજે બંધારણ થકી આપણો સમગ્ર દેશ ચાલી રહ્યું છે અને વિશ્વનું શ્રેષ્ઠ એવું બંધારણ જેમણે આપણે આપ્યું હોય એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ કરતા હું આજે આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું. આજે કડોદરા નગરપાલિકાના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, કારોબારી સમિતિના અધ્યક્ષશ્રીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓ, જુદી જુદી સમિતિના અધ્યક્ષશ્રીઓ અને સમગ્ર વિસ્તારમાંથી આગેવાનો અહીં ઉપસ્થિત રહ્યા છે. અને આજે સૌને ખરેખર આ કાર્યક્રમ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને ફરીથી નગરપાલિકાના કડોદરા દ્વારા જે આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે અને ખૂબ સુંદર રીતે આજનો આ કાર્યક્રમ પૂર્ણ થયા બદલ હું સમગ્ર નગરપાલિકા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય હિન્દ, જય ભારત, જય ભીમ.